સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 51 પરનો પ્રસંગ લઈશું. પાંચા ભાભાની વૈષ્ણવો ઉપર વાલપ. રામભાઈને વિદાય કીધો અને પાંચાભાઈને નેત્રમાં જલ ભરાઈ આવ્યા. વૈષ્ણવો જો અરસપરસ એટલા ભાવપૂર્વક મળતા ને કે જ્યારે અલગ થવાનું થાય ને તો ખૂબ દુઃખ થતું એમને, એટલે કહે છે કે નેત્રમાં જલ ભરાઈ આવ્યા. પાંચાભાઈનો હરદો કોમળ, કોઈ વૈષ્ણવ આંગણે પધારે ને દેખે ત્યાં જલ ભરાઈ આવે. વિદાય થાય ત્યારે પણ ઘણા દોયલા થઈ જાય અને નેત્ર જલથી ભરાઈ જાય, ઘણા વિહવળ થઈ જાય. આવનાર વૈષ્ણવનું સમાધાન કરવામાં કોઈ વાતનો સંકોચ ન રાખે, પરાણે આગ્રહ કરીને રોકી રાખે. ઠાકોરજીને કંઈક નૂતન સામગ્રી કરીને ધરાવે અને વૈષ્ણવને લેવરાવે. અને વૈષ્ણવને જાવા સાબદા થાય તો કહે કે રહો રહો રાજ, તમ હઈને અમારે દન ઉજળા છે, એમ કહીને દોયલા થઈ જાય. ચૂંથલિયા વૈષ્ણવને ભાળીને પણ ભેટી પડે, તેની આગતા સ્વાગતા ઘણી કરે. દીન દુખિયાનો બેલી વૈદવારુને જાણે, ઓસડ હાથે બનાવે અને વૈષ્ણવમાં કોઈ માંદું થયું હોય તો ઔષધ આપે. આ રીતે પણ એ સેવા કરતા કે દવાઓને બધું બનાવવાનું પણ એ જાતે બનાવતા અને કોઈ પણ વૈષ્ણવ બીમાર થયું હોય તો એમને દવા પણ પોતે જાતે જ આપતા. વૈષ્ણવને બીજે ક્યાંય જવું ન પડે એવા વેદકમાં પણ ઘણા ચાતુર અને કહે કે ઔષધ ઉપર ભરોસો ન રાખતા, ઠાકોરજી ઉપર રાખજો, એમ કહીને ઔષધનું પડીકું આપે. ઝીણામાં ઝીણા રોગ પણ મટાડે ને ઘણાના દુઃખ ભાંગે. પાંચાભાઈ વચનના પાકા, એ બોલે તે ફરે નહીં એવા વચન સિદ્ધ પુરુષ. એના નાના મોટા ઘણા પ્રસંગ પણ વૈષ્ણવ એ જાણે ને વખાણે. વૈષ્ણવ ઉપરની વાલપનો તો કોઈ પાર જ નહીં. એવા તાદર્શી કોટીના મહાન ભગવદી તે પાંચાભાઈને સંગે હું ડોસો, હું ઘણો અનુભવ પામ્યો ને અનુભવના પ્રસંગ ઘણા મેં લખ્યા છે. એવા ભગવદીના ગુણ તો હું શું લખું? પાંચાભાઈનો સંગ કરવા ને તેના દર્શન કરવા ઘણા મલકના વૈષ્ણવ આપણા ઠાકોરજીના સેવક આવે. નિત્ય આંગણે વૈષ્ણવની પાતળ હોય જ. કોક દી તો પ્રમાણમાં ભેળી થઈ જાય અને ભગવદ વાર્તા થાય, સાંભળીને વૈષ્ણવના મનને ઠારક થાય. એવા ઘણા પ્રસંગ કહે, વૈષ્ણવ સાંભળીને ખુશખુશાલ થઈ જાય. માર્ગ મેંડ સમજાવે, સંપ્રદાયના સિદ્ધાંતનો મરમ સમજાવે, ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠા કરાવે, અનિંતા અને ટેકની વાર્તા કરે, સેવા સમરણનો ભર ઉપજાવે. વૈષ્ણવે અણસમર્પ્યું ન લેવાય, વૈષ્ણવે સમર્પણી થઈને રહેવાય. વૈષ્ણવના સ્વરૂપને સમજાવે, તેનો ભર રાખવા કહે. વૈષ્ણવપણાનો બધો વ્યવહાર રાખવાની શીખ આપે અને કહેતા જાય કે વૈષ્ણવ પદ તો ઘણું ઊંચું છે, તેનું જતન કરવું સહેલું નથી, ઘણી ખંત રાખીને રહેવું જોઈએ તો વૈષ્ણવ પદ મળે. વૈષ્ણવની વાલપના પ્રસંગ કહે, વૈષ્ણવના સંગનું પ્રમાણ આપે. જુઓ, વૈષ્ણવનો સંગ કરવા ને તેને રોકવા માટે વૈષ્ણવે કેવો ઉપાય કીધો તેનું દ્રષ્ટાંત જુઓ.
અહીંયા આ પ્રસંગ છે એને આપણે વિરામ આપીશું. આગળના પ્રસંગની અંદર આપણને વૈષ્ણવ એકબીજાને રોકી રાખવા માટે કેવા ઉપાયો કરતા હતા એના વિશેનો પ્રસંગ છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને.